નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. સાબરકાંઠાના હિંમતનગરના ગાંભોઈ વિસ્તારમાં 14 વર્ષીય બાળકી ઉપર સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું, જેના પગલે પોલીસે તાત્કાલિક ધોરણે ફરિયાદના આધારે ત્રણ આરોપીની અટકાયત કરી તેમજ રીકન્સ્ટ્રક્શન થકી તમામ આરોપીઓને ઘટના સ્થળે લઈ ગયા બાદ આરોપીઓએ ગુનો સ્વીકાર્યો છે. તેમજ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી કાયદેસરની પ્રક્રિયા હાથ ધરી છે. સાબરકાંઠાના હિંમતનગર વિસ્તારના ગ્રામ્ય પંથકમાં સાંજના સમયે 14 વર્ષીય બાળકી અનાજ લઈ બજારમાં જતી હતી, ત્યારે સ્થાનિક કક્ષાએ એક આરોપી તેને કોઈપણ કારણ વિના તમાચો મારી નજીકના ખેતરમાં લઈ ગયો હતો, જ્યાં અન્ય બે આરોપીઓ હાજર હતા. જેમાંથી એક આરોપીએ બાળકીને પકડી રાખી હતી તેમજ અન્ય બે આરોપીઓએ બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હતું. જો કે આ મામલે પરિવારજનોને સમગ્ર હકીકત કહેતા પરિવારજનોએ ગાંભોઈ પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે તાત્કાલિક ધોરણે પોલીસે ત્રણેય આરોપીની શોધખોળ હાથ ધરી તમામને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે.
સાબરકાંઠા જિલ્લાના ગાંભોઈ પોલીસ સ્ટેશન ખાતે તારીખ 27ના રોજ સામૂહિક દુષ્કર્મની ફરિયાદ નોંધાયેલ છે. જે ભોગ બનનાર છે તે સગીર વયની બાળા છે, તેના પિતાજી તરફથી ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. એમાં કુલ ત્રણ આરોપીઓ છે. બનાવની વિગત એવી છે કે 26 તારીખના સાંજના 6, 6:30 આસપાસ અંધારાનો સમય થતાં આરોપીઓ પૈકી એના એક વ્યક્તિએ બાઇક આડું રાખીને આ બાળાને લાફો મારીને એને ખેતરમાં ખેંચી લીધેલું અને બે આરોપીઓએ તેના સાથે દુષ્કર્મ કરેલું અને ત્રીજા આરોપીએ તેને પકડી રાખેલી હતી. આ ત્રણેય આરોપીઓની તાત્કાલિક પોલીસે શોધખોળ કરી અટકાયત કરેલી અને એમને અટક કરી નામદાર કોર્ટમાં મોકલી આપેલ છે.
આરોપીની ઉંમર શું હશે?
જે ત્રણ આરોપી છે એમાંથી એક આરોપીની 26 વર્ષ ઉંમર છે, એકની 22 વર્ષ છે અને એકની 28 વર્ષ ઉંમર છે.
પરિણીત છે?
ત્રણ આરોપી પૈકી એક આરોપી છે એ પરિણીત છે, બે વિવાહિત નથી.
ઘટનાનું રીકન્સ્ટ્રક્શન પણ કરાયું છે?
હા, આ ઘટનાનું રીકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલ છે અને તે બાબતે જરૂરી કાર્યવાહી કરેલ છે.